તથ્યકાંડને 2 વર્ષ બાદ પણ શરૂ નથી થઈ ટ્રાયલ. કાયદાકીય ગૂંચના કારણે 2 વર્ષ બાદ પણ ચાર્જ ફ્રેમ નથી થઈ શક્યો. 9 લોકોના જીવ લેનાર આ કેસમાં ચાર્જ ફ્રેમ ન થતા પીડિત પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. 930 દિવસો આ ઘટનાને થયા, પણ હજુ પણ 9 પરિવારો એ ન્યાયની રાહ જોઈ રહ્યા છે. 20 જુલાઈ 2023નો એ દિવસ હતો જ્યારે ઇસ્કોન બ્રિજ ઉપર અકસ્માત સર્જીને તથ્ય પટેલે 9 લોકોના જીવ લીધા હતા. તથ્ય પટેલે નીચલી કોર્ટ, હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી અરજી કરતા ચાર્જ ફ્રેમ નથી થઈ શક્યો. તથ્યકાંડ કેસમાં અત્યાર સુધીમાં 69 જેટલી મુદતો પડી છે. અકસ્માતના 7 દિવસમાં જ પોલીસ દ્વારા 1684 પેજનું ચાર્જશીટ કરાયું હતું. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, તથ્યકાંડને 2 વર્ષ થઈ ગયા છે, તેમ છતાં હજુ ટ્રાયલ શરૂ નથી થઈ શકી. શું વિગતો છે આ મામલે?
મયુરી, અમદાવાદમાં 20 જુલાઈ 2023ના રોજ મોડી રાત્રે ઇસ્કોન ઓવરબ્રિજ ઉપર Tathya Patel દ્વારા છે તે 9 લોકોને છે તે ઉડાવવામાં આવ્યા હતા ને ત્યારબાદથી જ તે જેલમાં બંધ છે ને ત્યારબાદ જયારે અકસ્માત થયો હતો ને એ સમયે મોટી મોટી વાતો છે તે કરવામાં આવી હતી, ઝડપી ન્યાય, ઝડપી ટ્રાયલની વાતો કરવામાં આવી હતી. પરંતુ દુઃખની વાત એ છે કે અકસ્માત થયાના 2 વર્ષનો સમય છે તે વીતી ચૂક્યો છે, તેમ છતાં પણ હજુ સુધીમાં આ કેસમાં છે તે કોર્ટમાં ચાર્જ ફ્રેમની પ્રક્રિયા છે તે પણ શરૂ નથી થઈ, કારણ કે Tathya Patel દ્વારા વારંવાર અનેક અરજીઓ છે તે કોર્ટોમાં કરવામાં આવીને કાયદાકીય ગૂંચ છે તે ઊભી કરવાનો પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. નીચલી અદાલતથી લઈ gujarat હાઈકોર્ટ અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટ સુધી અનેક અરજીઓ છે તેમના દ્વારા કરવામાં આવે છે અને તેને પગલે વારંવાર આ કેસમાં છે તે મુદતો પડી રહી છે. અત્યાર સુધીમાં 59 જેટલી મુદતો છે તે આ કેસમાં પડી ચૂકી છે, ત્યારે કાયદાકીય ગૂંચના કારણે હજુ સુધી પણ જે 9 લોકોએ જીવ ગુમાવ્યા હતા તેમનો પરિવાર છે તે ન્યાયની રાહ જોઈને બેસી રહ્યો છે. ત્યારે 2 વર્ષનો સમય વીતવા છતાં પણ હજુ સુધી આ કેસમાં ચાર્જ ફ્રેમની પ્રક્રિયા પણ શરૂ નથી થઈ. ત્યારે જ્યારે અકસ્માત થયો હતો ત્યારે અકસ્માત થયાના 7 દિવસ બાદ પોલીસ દ્વારા 1684 પેજનું ચાર્જશીટ છે તે 7 દિવસમાં જ રજૂ કરી દેવામાં આવ્યું હતું. તેમ છતાં પણ હજુ 2 વર્ષનો સમય વીત્યો છતાં પણ હજી ચાર્જ ફ્રેમની પ્રક્રિયા નથી થઈ. ત્યારે જે 9 પરિવારોએ પોતાના વાલસોયા ગુમાવ્યા હતા તે હજુ ન્યાયની રાહ છે તે 2 વર્ષ બાદ પણ જોઈ રહ્યા છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી બદલ.